ahmedabad શહેરના એલિસ બ્રિજ પાસે આવેલા ટાઉન હોલમાં Union of All Banker Retirees Association દ્વારા ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં બેંકના રિટાયર્ડ કર્મચારીઓ જોડાયા હતા. છેલ્લા કેટલાય સમયથી પડતર પ્રશ્નોના ઉકેલ ન આવવાને કારણે આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 150થી વધારે બેંક કર્મચારીઓ જોડાયા હતા. તેમની મુખ્ય માંગણી છે કે સરકાર જે રીતે પગારમાં વધારો કરે છે તે રીતે પેન્શનમાં પણ વધારો કરવામાં આવે. આ સાથે મેડિકલ પોલિસીમાં સુધારો વધારો અને મોંઘવારી ભથ્થાની અસમાનતા દૂર કરવામાં આવે.
આજના ધરણાનો કાર્યક્રમ ખાસ કરીને બેંકના નિવૃત્ત કર્મચારીઓ કે જેઓનું 1986 પછી કોઈ પણ પ્રકારનું પેન્શનમાં વધારો કરવામાં આવ્યો નથી, ફક્ત ડીએનો વધારો મળે છે, પેન્શનનો કોઈ વધારો મળતો નથી. અને એના હિસાબથી દરેક બેંક કર્મચારીઓ અત્યારે જે રિટાયર્ડ છે, ખાસ કરીને સિનિયર સિટીઝન, એ ઘણી હાડમારીઓનો સામનો કરી રહ્યા છે. અને એના જે પડતર ઇસ્યુ છે, ખાસ કરીને family pension, medical allowance, pension updation અને બીજી કેટલીક અમારી આઈબીએ સાથે અમારી જે વાટાઘાટો, અમારા રાષ્ટ્રીય સંગઠન છે એઆઈબીઆરએફ, અમારી સભ્ય સંખ્યા જેની ઓલ ઇન્ડિયા લેવલે 1,50,000 કરતાં પણ વધારે છે, એની માંગણીઓને લઈને આ ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.